રિક્ષામાં જ ડિલિવરી થઈ ગઈ. સુરત સિવિલ હોસ્પિટલ ચેકઅપ માટે પરિવાર આવતો હતો, રસ્તામાં દુખાવો ઉપડતા રિક્ષામાં જ મહિલાએ પુત્રને જન્મ આપ્યો. સુરતમાં સિવિલ હોસ્પિટલમાં રિક્ષામાં મહિલાએ દીકરાને જન્મ આપ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં ચેકઅપ માટે આવતા સમયે જ પ્રસુતિનો દુખાવો થતાં રિક્ષામાં જ ડિલિવરી થઈ ગઈ હતી. હાલ બાળક અને માતા બંનેની હાલત તંદુરસ્ત છે અને વધુ સારવાર આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે, પરિવારના આ પહેલા દીકરાની જ રિક્ષામાં ડિલિવરી થઈ છે. મળતી માહિતી પ્રમાણે, મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ હજીરાના કવાસ પાટિયા પાસે ત્રીસ વર્ષીય ગોરખસિંહ પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની રમીનાદેવી અને બે દીકરી છે. ગોરખસિંહ એલ એન્ડ ટી કંપનીમાં કોન્ટ્રાક્ટ કર્મચારી તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. હાલ તેમની પત્ની રમીનાદેવી ગર્ભવતી હતી, જેથી તેની સિવિલમાં સારવાર ચાલી રહી હતી. આજે સવારે ચેકઅપ માટે સુરત સિવિલ હોસ્પિટલ આવવાનું હતું, જેથી રમીનાદેવી સાથે તેના પતિ અને પરિવાર હજીરાથી બસમાં સુરત સિવિલ હોસ્પિટલ આવી રહ્યા હતા. ત્યારબાદ નજીકમાં આવેલા એક સ્ટેન્ડ પર ઉતર્યા બાદ ત્યાંથી રિક્ષામાં બેસીને સિવિલ હોસ્પિટલની અંદર પ્રવેશ્યા હતા. દરમિયાન સિવિલ પોલીસ ચોકીની પાસે પહોંચતા જ રમીનાદેવીને પ્રસુતિનો દુખાવો ઉપડ્યો હતો. દુખાવો વધી જતા પતિએ રિક્ષા ચાલકને કહી રિક્ષા ઊભી રાખી દીધી હતી. ત્યારબાદ થોડી ક્ષણોમાં જ મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો. આ દરમિયાન ઘટના અંગેની જાણ થતાં નર્સ અને સિવિલ હોસ્પિટલનો સ્ટાફ દોડી આવ્યો હતો. ત્યારબાદ બાળક અને માતાને ટ્રોમા સેન્ટર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ માતા અને બાળક બંનેની હાલત તંદુરસ્ત છે અને વધુ સારવાર આપવામાં આવી રહી છે. ગોરખસિંહે જણાવ્યું હતું કે, મારી પત્ની રમીના દેવીની આ ત્રીજી ડિલિવરી છે. મારે બે બાળકીઓ છે અને આજે મારા પરિવારમાં પહેલા દીકરાનો જન્મ થયો છે. રિક્ષામાં ડિલિવરી થઈ ગઈ હતી. ત્યારબાદ નર્સ અને સિવિલ હોસ્પિટલનો સ્ટાફ દોડી આવીને તાત્કાલિક વધુ સારવાર આપવામાં આવી હતી. મારી પત્ની અને બાળક બંને સ્વસ્થ છે.